હમ. કોઈ ને બેઠી એવું તો એવું કરો. હમ. ના રે, બાકી હજી વાર. હા, એ તો ખેતરમાં જ આવો હાલ તો. શું કરો તમે?
બેટો, કોણ કાનો વાતો કરે છે?
હા.
કોણ છે ફોનમાં?
બેનપણીઓ.
એવું છે?
હારે તમે બસ ફોન કરું.
બેનપણી શું કહે છે હતી?
કોઈ ના કે હું કરું છું.
તે બોલાય કે ઘેર બેર બેનપણી? હા,
એ તો નહીં આવતી, પૈણી જઈએ કેટલો.
એવું છે?
હા.
આમાં થાળી મજા છે, અમે જીવવાની આવી છે નહીં રૂપારો.
હા પપ્પા, ચેવી મજા આવે નહીં? અસલ ફટાફટ ધાબુએ ભરી દીધું, હવે ખાલી કલર કોમ અને સ્ટાઇલોનું કોમ બાકી હે ના.
ટાઈલો તો તું હારી ગમાડજે હો, આખા આપણે બે બે એવો ને એવો દેખાઈએ ને એવી ટાઈલો ગમાડ હો, ભલે પૈસા થતા.
હમ. સ્ટાઇલો નહીં, દિવાલ ઉપર કાચ નખાઈ દઈએ, નેચર સ્ટાઇલો નખાઈ દઈએ.
હમ તે તાર તને જોમ યોગ્ય લાગે ને, હા, એમ કર.
હો.
100 રૂપિયા ખર્ચાતા અને આથી જોમ યોગ્ય લાગે યોગ્ય લાગે. એમાં તો આથી ફોન કેટલાનો લીધો છે? આ ફોનમાં સહુ એમ કે જે એવું તો આ ફોનમાં સહુ 1,30,000 રૂપિયા ફોનના લીધા.
બાપા, રિઝલ્ટ સારું આવો, ફોટા હારા પડી.
હું ગોડી કેટલા રૂપિયા આમ નામ બધું શાક, પણ કોઈ ચિંતા નહીં, મજા તમે જીવવાની છે. ના હોય તમે જેની ગાડી લઈ લેવી છે.
હો બાપા, લાવી દઈએ.
હા,
ચોક જવું હોય તો ફટલાઈને જતે રહે તો ફાવે કે.
કશું વાંધો નહીં, હું વાત કરું છું.
બાઈકમાં તડકો લાગે.
હા, પણ ગાડી શું કામ? આપણો ભગવાને આટલું બધું આલ્યું છે. હા, આમ અસલ નવું નવું આયોજન કરી અને જિંદગી શાંતિ થઈ જાય ને એવું કરવું છે.
હમ.
એવું કીધું.
બાપા, ભૂખ લાગી, કોક બનાવો ખાવાનું.
બનાવવાનું તો તૈયાર લાવી દઈએ કે ના હોય તો આજનો દાડો.
હા, તે ફોન કરી દો, મેગી લાવી દો.
મેગી નહીં, પનીર ટીક્કા મંગાવા છે.
હા, તે પનીર ટિક્કામાં.
હા, જે હું ફોન કરું.
હેલો.
હાય હાય, થાક લાગ્યો છે, થાક લાગ્યો છે ને એવું થાય છે ને આમ કેળ્યો ને બેળ્યો દુખે છે. મારું બેટું મજૂર કરે તે મજૂરે ના આવ્યો ને. આજનો દાડો આવ્યો હોત તો મારા પૂરું ના થયું તો આટલું એંડો આવતા જ નહીં. પૈસા રોકડા કીધા હતા તોય મજૂર ના આવ્યો, બોલો. હાય ને કોઈ ઘોઘડો હુકાય છે, તરસ લાગી છે ને. પેલું તો પોણી હું તો નહીં લાવ્યો ખેતરમાં. હાય, ઘેર જવા દે અહીંથી, પોણી બોણી પીવું ઘેર જઈ શાંતિથી ને. હું તડકો સડી ગયો છે, કાલ કરશું બીજું રહી જશે. લાય ઘેર જવું. હાય હાય, ઘેર સોટી રહેશી ના કરતી ખેતરમાં આવ્યું હોત તો પેલું પોણી બોણી લઈને આવ્યું હોત તો મારા પટી ના તો એટલું
તે લઈને જવું પડે અંગાત. ઈ પાણી આલવાના આવીએ અમે.
લઈને. અરે પણ ઘણી વાર તો આપવું પડે ના આપવું પડે, વાત કરું છું તે મારે એકલા મથવાનું આ બધું કે.
મારું કોમ છે?
અરે કોમ તો ટેકો તો કરાવવો જ પડે કે બધું મારા બોડા નાહી દીધું છે બાપા બે હોય, મારે શું કરવાનું એકલા કે આ 3 વીઘા ઈંડા એકલા મારાથી થોય
ના તોય ખાતા નહીં આવડતું.
ક્યાંથી થોય?
પણ થોડી શાંતિથી વાત કર કે પણ આમ તરકારા કંટાળી ના આવ્યો ને છે આમ ટસકા પૂરતું બોલું છું.
શાંતિ રાખો, બખાડા નહીં કરવાના મારા આગળ.
હા, પાવર આટલો બધો પાવર હું કા કરું છું પણ ખાલી ખોટો. શાંતિથી વાત કરે નહીં ગમતું?
બાપા કહી દેજો બખાડા કરી છે અહીં.
શું છે સમય તમારે? શું થયું પાછું?
કોઈ ને બાપા બખારો નહીં કર્યો, હાલ કંટાળી ખેતરમાંથી આવ્યો, પેલું પોણી લઈને કીધું આવ્યું હોત તો.
પણ પોણી યાર તમારે લઈને જવું પડે ના, મજૂર ના આવ્યો તો
તમે એના કોરી બોલો તો તાન
બોલે નહીં, મજૂર ના આવ્યો તે જાતે મથ્યા હોય ઘડી વાર તો આપણે કોઈ મરી ના જઈએ.
એકલા કેટલું મથવાનું બાપ, કંટાળ ગરમી પડે તો ભાદરવાનો તડકો, તમે કે એકલા મથો મથો તો થોડો મજૂર કરે હોય તે ના પટી જાય એટલું.
કીધું તું મજૂર ના આવે તો આપણે જાતે મથી લેવાય. જો આટલી બધી જમીનો મજૂરના ભરોસે ના નાખી દેવાય, પણ જાતે કરવું પડે. આ તો મારાથી થતું નહીં, કિડનીની તકલીફ છે એટલે.
પણ આ નહીં આવતી, જોવાય નહીં આવતી ખેતરમાં.
અરે એ તો મારે થોડી તો ના આવે, એક કોઈ હેતરોમાં ના પડી રહી, પણ ઘેર કોમ હોય કે ના હોય.
આ લીયાલ્યા છે 1.5-1.5 લાખ રૂપિયાના ફોન છે, જરૂર હતી એના ફોનની.
અરે માગા તો લઈ પણ જમાઈ, જો જફા ના કરવાની હોય બધી તો તમને કહી દીધું. અને કોમ કરવું પડશે, કોઈ મરી ના જઈએ આપણે.
મારે એકલા તો ના હોય બધું કરવા, ટ્રેક્ટરથી હેડાઈ ગયો જફા જાય.
અરે પણ હેડેલું જ છે, પેલો પાવડીથી જ લેવું તો પડે બધું.
વાત કરો છો નહીં તૂટતું પાથરા જેવી ચીકડી
કહી દે ને કે મારે ખોટું બખાડો કરવો પડે ને તો કહી દેજે, હવે બખાડો ના કે ઘરમાં કંકા મેલ દેજો, કહી દેજે તું.
સંભળાતું નહીં બાપુ બોલી હે.
ડોળા તો કાઢવાના જ નહીં મારા હોમું. કોઈ બેહી નહીં રહ્યો.
નક
વાત કરે છે ખરા તડકા તારો ભાવ ઊંધો પડી જતો ઈકણ શું છે એટલે શાંતિથી વાત કરજો, કોઈ બીવરાવાનો ના હોય.
નક મારા લે, હા
શું આમ કરી લીધું? હા, ગરજ પટી જાય મારી એમ.
મારા લે કરવાનું હોય સજ નહીં ગરજ પટી જવાની શું વાતો? ગરજ જ નહીં તમારી, ઉપડી જો જતા રહો તમારા ઘેર, કોઈ જરૂર નહીં હોય.
કેટલું છોડીને આવ્યો છું છે,
ચરબી કાઢવાની નહીં મારા આગળ તમારે, આ કહી દીધું.
કેટલું છોડીને આવ્યો છું ને અમે કી ઘેર જતો રહો. આની ઝાપલી ગાય
છોડીને આવું તે વાત
અરે હજી લગન તમે ધરવાનું તમે બંધ નહીં કર્યું,
આ જો હોટું લીધું, હોટું લીધું મન મારવા.
ખબર નહીં પડે. મેં કીધું લાવ જબલા, એટલે ગાય પાવાની નથી, એ ભાઈ આવો તો લે.
પઉ છું, શાંતિ રાખો.
એટલે
પઉ છું પણ ના હેડ્યો.
હા એ પૈયા હોય યાર, બધું કોઈ નહીં, કોઈ મજૂરોના બધા ભરોસે નાખી દેવાનું. ટણી કરે તો ઓટું લઈને પાછા જીવું છે મારા સહારે, ટણી કરે ઓટું લઈને.
પાણી બધું અકળ મોડી કાઢું. હા, એટલે ઘરાકને દેખાય. હા, થોડું કાઠું તો પડે, પણ ભાઈ ધંધો ભાઈ બંને કરી આલ્યો છે એટલે કરવો તો પડે કે ભાઈ. હા, એમને તો કોઈ બેસી ના રહેવાય, એમને કોઈ પૈસા ના આવે.
હા ભાઈ, ગોડા જેવું ચાલે છે.
હા વાલજી, વાલજી, તું કે છે પણ
અલે તું આવું કરી છે. અલે રો એમાં હું પાછું તું રોવા છે મોડું આખો દાડો કે.
તો નહીં ભાઈ, તું ભાઈબંધ મળ્યો છે મન મારા ભાઈ કરતી અધિક મળ્યો છે.
હમ હા તાચી છે, એ તો ફરજ હતી ની ભાઈ યાર, કારણ કે તું મારા ભાઈ બન હતો પહેલાથી. હા તે રખડતો તો ના.
મારા પોતાનો છોકરો નતો, મારો છોકરો ભાઈ પોતાનો નતો, મેં ખોળા લીધો હતો ને તો મને તરછોડ્યો,
ભાઈ ભાઈ છોકરા છોકરામાં ફરક હોય. હા
જબર તરછોડ્યો. મેં એને બધું બધું એનું જે જોઈતું હતું મેં લાવી આલ્યું. મને આટલી ઉંમરમાં એને તરછોડ્યો.
સારું
અને જાણ તું મને મળે ને ભાઈ, તારનું મને એવું લાગતું જ નહીં મારું કોઈ નહીં. પણ આ ધંધો જબર હેડે છે અને બધા, અને આ બધું તારું જ છે કે તારું ને તારા છોકરાનું, મારે તમે શું કોઈ શકે?
તું ચિંતા હેડે છે કા બસ તાર બીજી ચિંતા નહીં કરવાની. ના ના ના, તું ચિંતા ના કર, મારું તો તારું જ છે. સમજ ખબર, તારું જ છે, મારું નાખે તારું, બરોબર?
હા હા તાર ના
તારા કરે જવાનું બધું.
સારું હેડ, ભગવાન માતાજી મહેરબાની ભાઈ, જબર હેડ, મજૂરી કરીએ.
હા તાર ભાઈ સારું સારું, સ્વભાવ સારું રાખવાનો, બધું હેડ છે ખબર્યું.
ના ના, ચાલો ચાલો, કોઈ ગ્રાહકને હું જેમ જેમ બોલું જ ના, ના બોલ.
હા બસ તાર બાકી હાલવાનું પણ રાખવાનું ઘરા બધું.
હા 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 હા, આ બધું કીધું માલ હાલ આવ્યો તો કે
હા રેટ હું જઉં. હો હા, શું લેવું છે? હાલો આલો ત્યાં.
વિમલ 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 આલુ છે. હા, ઓહો.
હલો હલો હલો, ડબલું થઈ ગયું છે ફોન એક કરી. હા, હમું તો અવાજ જ નહીં આવતો. ફોન આવું છે પણ શું કરવાનો આ ફોનને? શિખર શું થયું છે? બગડેલો લાગે છે. આ કેટલો જૂનો ફોન છે, ફોન નવો લાવવો પડશે. શું થાય રોશને? અમાય
બુઆ
ખબર કે અમાય
બુઆ,
ના હોય તો 15,000 રૂપિયા ક્યાં કે બાપુ આલુ, ફોન નવો લાવવો છે.
એટલે 15,000 મફત આવી છે?
અલિયા જૂનો થઈ ગયો હતો કે કવરનું બવર બધું તૂટી ગયું, અવાજ નહીં આવતો. હમુંડો પેલાનો ફોન આવે છે એક કોરી.
હા, તો તમારે કોને આગળ વાત કરવી છે? તમારે કોણ તમારે ઘર ને ખાવા પીવા મળે છે, બીજું કોમ છે તમારે? ફોનનો કોઈ ફોન નહીં, 15,000 રૂપિયા મફત નહીં આવતા, બરોબર? અને શા લાવવાનું નહીં પૈસા
રાગ રાગ થોડું બોલ કે ફોન તો જોવો જ કે મારે કે આ સાપ તૂટી ગયો પણ હમુંડો આ ફોનના ઠેકોનો ફોન છે, જોજે કલર એ ઉડી ગયો છે.
નહીં જો ફોન કરવો તમારે.
એક અલી તું 1.5 લાખ રૂપિયાનો લાવી છે ને મને ખાલી 10-15 હજારનો તો લઈ આવ.
નાની પાડી કોઈ ખબર નહીં પડતી. મફત આવી પૈસા
તું નહીં લાવી 1.5 લાખનો
તે હું તો લાવું 1.5 લાખનું.
પણ કે કે બાપાને લઈ આલ છે, મઉ હતો કોઈ મજૂરી નહીં કરતો ખરા.
આય બાપા ઉભા રહો,
બાપા થોડું શાંતિથી કે પણ હું કહું આમ કરે છે, રગવા કર કર કરે છે આખો દારો. બાપો મને પછી બોલશી.
શું છે?
આને ફોન લાવવાનું કોઈ
બાપા ના હોય તો એક ફોન લઈ આવજો, આ ફોન હમુંડો અવાજ જ નહીં આવતો.
શું થયું જમાઈ?
તમાર નવો ઓનો નવો ને મારે જોજે આ કવર એ જતું રહ્યું ને આ પછી ફૂટી ગયો તો ફોન આટલે બાર.
એ તો પેલું નખાઈ દો, 100 રૂપિયા વાળું પેલું ઉપર કવર આવે ને નખાઈ દો, ટફન નખાઈ દો, બરાબર?
તો પણ
અત્યારે 15-15 હજાર રૂપિયા બગાડવાના નહીં જમાઈ, તમે કહો.
પણ આ ખરાબ થઈ ગયો બાપા. આ એક
પણ તમારે કરવું તો હું ફોન જફા કરીને આયરો ફોન, આ નહીં ફોન એટલે કોઈ ફોન આવે તો આયરો ફોન, હું ચિંતા કરવું હોય તો કરી આલજે ફોન ઈવન
ના તો મારો જ. હા
હા એક લઈ આલો કે પણ 10-15 હજારનો એમ કહું છું.
શું કરવું હોય ભાઈ ભાઈ.
આમ હોય તો સારું, મારા દોરીએ જો આ ધમુંડો ડબલું લઈને ફરવું એનથી.
હજી આ બધા ટાઇલો, આ બધો દરવાજો બારીનો ડબલ ડબલ કવર, બધું કેટલું બધું બાકી છે ઘરમાં કોમ. આમ આવી રીતના ફોનમાં પૈસા બગાડીએ આપણે, બરાબર? આ મને ટેટુ દોરાયું, રૂપિયા કેટલા આલ્યા? 8,000 રૂપિયા તો ટેટુ દોરાયું. હું આ આવી રીતના તમે પૈસા ના બગાડો.
આઈન માં દોરાઈ છે, આ એ પૈસા વપરાય છે 5-5 હજારનું, મને નહીં હલાતા.
પણ એની માં છે, ફોન નું કરવો છે? મારી ડોશી ટકા છે, પણ ફોન પૈસા નહીં બગાડવાના, પૈસા ના નહીં બગાડવાના પૈસા ખોટી ખાલા.
હારું જોક મારી જમીન ઉપર આર્યા જીવે છે. મારી જમીન 2 વીઘા વેચી ના ઘર કર્યું, આ ધાબુ ભર્યું ને મને 15,000 રૂપિયા હાલતા જોર આવે છે. બોલો, મેં તો મારા બાપની એ કાઢ્યો, સહીઓ કરાવી બાપની છેતરી છેતરી, તે બાપાથી એ રહ્યો ના તો શિખર શેમ આવું કર્યું? હમુંડું શિખર વેલ્યુ જ નહીં મારી લગી રે. કોઈ કૂતરા જેવું રાખે છે. જોન પેલો ખાવા આવશે તો લે લે, જોને કૂતરાનો રોટલો નાખતા હોય એમ. હમુંડું મને તો શિખર કાઢી નાખ્યો ખૂબ. બધું મારું છે તો મારા માજી માજી પેલું કરવાનું, આ લઈ આલો ને પેલું લઈ આલો.
ઓય, હું છે?
હા, કોઈને ખાવા બનાવી છે કોઈ?
હું છે? નહીં બનાય, બનાવવાની શાકો કરી દે.
રોજે કે શાક વંગારી જો આવીને તું કામ હું શું કરવું શિખર?
હેલો. કોઈ ના, હાલ ખાધું, પોણી મેક્યું, હવે નાવા જવાનું. હમ. અરે બખાડા કરી પેલા એટલે મોડું થઈ ગયું. ઓહો, મારા બાપો એ જબ્બર બોલી ગયું તું તાણ હું ખાધું તમે? હમ. હા. હા. શું કરું બીજું, બોલો, શાંતિ? આવવાનું છે હવે એ સાઈડ આવું એટલે તો આમ ફોન કરે. શું કીધું? તમારા વગર તો ફાવતું નહીં એટલે જ કહું કે એ બાજુ આવવાનું અમારે. હા, તમે આવો કે ના કરતો? હા, એટલે હવે અમને ને છૂટું આલી દેવાનું ને તો એ મને લઈ જાઓ. હવે થોડા દાડામાં હવે બાપો કોક આવે એટલે બાપાને જે વાત કરીને બાપાને વાત કર્યા પછી તો કહું બાપો શું કે, ને પછી નાહી જવું. હા હા, પછી.
કનું વાતો કરું છું? કને નાહી જવું છે? કને છૂટું આલવું છે?
તમે અડ્યા છે રીતે મને
કને છૂટું આલવું છે? શોકન નાહી જવું છે કે મન?
મારી વાતમાં તમારે પંચાયત નહીં કરવાની, બરોબર?
કનો ફોન છે એ કે પેલા.
એક ઝપટ આવી દે ને તો લોહી લહણ થઈ જાઓ.
શાંતિથી બોલ, શાંતિથી વાત કરજો. કોઈ ગુનો મી નહીં કર્યો. ફોન કનો છે કે?
જેને ચાલુ એ તમારે શું પંચાયત કરવાની આવે છે?
તારો ધણી છું કેમ તે
ધણી તારા ભાનો, મારો નહીં, બરોબર?
વ્યવસ્થિત વાત કરજો, તને કહી દીધું. ફોન કનો ચાલુ હતો કે મન?
નક નક
હું ન કહ એટલે આ હાના ધંધા ચાલ્યા.
મારા જે ધંધા ચાલ્યા હોય.
બધી ખબર પડે છે, બધી ખબર પડે છે કે ગાડી શેમ બદલવાની છે.
હા,
પકડ્યું છે, બીજું પકડ્યું છે.
એ
કહી દો બાપા, પોલમ પોલ ચાલે છે.
હું આની વાત છે?
પછી ચોથી મને સારું રાખ.
અને પોલમ પોલ હું સર
ફોન ચાલે છે, વાતો થાય છે. હું તો નાહી છે ને ઓમ કરે ને તેમ કરે ને.
કોણ?
અરે મને લેવા આવવાનું
શું છે બેટા જમ?
હું મારા બેનપણીની વાતો કરું છું, એમ કરું ખોટા ખોટા એલા.
ફરી જઈ બાપા, ફરી જઈ.
એટલે આમ થોડી શરમ કરો.
અને બે ત્રણ લાફા મેલ્યા.
લાફો સાનો મેલા? મારા ઘરમાં ખાય છે લાફો મેલા?
બાપા, હું જુઠ્ઠું
થોડી નોકરી નહીં અડાડવાની છે ભાઈ. જો
નહીં, જુઠ્ઠું બોલતો, બે હાથ જોડું છું, હું જુઠ્ઠું નહીં બોલતો.
બે હાથ જોડવા વાળું છોડીને હાથ નહીં અડાડો તમે.
મેં મારા હગ્ગા વચ્ચે જોયું, કોને હોભળ્યું છે એટલે કહું છું.
તમે તો બધા વેમ ચાલશો નહીં, મને ખબર છે બધા બલાડા.
પણ હું ભલે પણ
સમજાવવાની વાત કરો, છોડીને કશું નહીં બોલવાનું. નીકળી જાઓ તો તમે જતા રહો, હેડો, કોઈ જરૂર નહીં તમારી. આ ગયા છોડીને જેમ તેમ બોલવાનું, છોડીને એક શબ્દ નહીં કહેવાનો તમારે. આ કહી દીધું. આ બોલ્યા બોલ્યા, અને હાથ તો ઉપાડવાની ભૂલે ના કરતા બીજી વખત. નાકમાં બે ઓગળ્યો ગાડી નાક ખેંચી લો ફટ લઈ. કરો કોમ જે કરો, કોમ કરવાનું હોય. તારા નહીં ગભરા બેટા, હું નહીં બેઠો. ઓકાત વગર ના બોલી એટલે બધું કરવાનું, જે કરતા હોય કરવાનું. તો મને ચૂપચાપ જે કોમ કરો કરો, ખાઈ પીને પડી રહેવાનું. જે હું તું નહીં પેલા એરંડા બધું એમના પડ્યું છે નહીં, હું તું ઊભા તો લેડો મારા ગાથી હેડો, પેલી પાવડી લઈ લે, લઈ લેજો, પાવડી લઈ લે.
આવું જ પણ હાલ હે.
હા લેડો તમે ઊભા તો હેડો. ટટેરા જેવું થવું તો ખાઈ પી હા કરવું છે, પેલું કરવું છે. લેડો હેતરમાં અવળા ધંધા ચાલવા ઘરમાં ઝઘડા તમે ઊભા કરો છો હાથે કરી.
પણ બાપા, મેં હોભળ્યું છે, રીતસર હોભળ્યું છે બાપા.
એ હોભરેલો કશું એની બેનપણી રોજ વાતો કરે, હું હોભળું છું.
આ કોણ વાતો કરતો પણ બેનપણીને એમ કે ના જવું એમ કે.
એટલે શોખ જવાની વાત હોય, નાહી જવાની વાત ના હોય. ના હો, એ જમીનનો ભાવ અમો ના ગાલતા. એ તો અંદર અંદર હતી ને એટલે 18 લાખમાં આલી. આ રે સીધલી 33 લાખ સિવાય કોઈ નહીં આલવાની, કહી દેજો. એક વીઘો 33 લાખ ને એક જ વીઘો વેચવાની છે, બરાબર? બીજી 9 વીઘા વાવવાની છે. હો, તે તો તમારું જે હોય, પણ મારે 33 લાખ બસ 33 લાખ. તાણ એક વીઘો અમે વેચવું ને અને પછી બધું કોમ નખાવું, 100 ને 200 નખાવું, 9 વીઘા વાવવા દેવી છે, કોઈ જફા કરવી નહીં. તાણ કે બંગલો બોજો છે મન ગમતો રે, કે બંગલામો બેહનારી પરદેશ બંગલો. આ ડોશી હોત તો બંગલામાં આવો ટોત. તાન આવો આવો ઓળી. અરે રોશની, કોઈ મહેમાન આવ્યું છે, પાણી લાવજે બેટા, પાણી લાવજે. આવો
ચાલશે બધું.
લે પાણી.
હેલો, ખુશ લાગે છે રોશની હે?
હા, આ માર માર છોડ,
મને ઓળખાત હું તો ઓળખતો નહીં, પણ વાત કરેલી હતી ફોનમાં.
મેં તમે પહેલી વખત એવું છે. બે
એમાં બાપુ ગયા.
બે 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 કોઈ ખબર પડતી નહીં કોણ છે ભાઈ બરાબર તા
ગમું છે રે મન.
હમ એટલે
મારે લગ્ન કરવા ઈવન જોડે.
વાત કરે છે બેટા, તને ખબર પડે છે કે નહીં પડતી? હું લગ્ન કરવો છું, આપણા જમાઈ શું નહીં ખબર પડતી? કાળુજી
ઈ વણાગત માર મેં નહીં આવો.
શા અને આ કોણ છે શું મને તો ખબર, હું તો ઓળખતોય નહીં ને એમને તો સીધું એમ કહે છે કે લગ્ન કરવો છે.
ના. હું ઓળખું છું પણ.
તું ઓળખે છે પણ પેલા શું કરવાનું અને આ શોના છે ને હું છે કોણ છે મને તો ખબર નહીં.
બાપા, જો આપણે એ આબાસ નાના છે અને 500 ગાડીઓ, 18 વીઘા ખાલી વડનગરમાં જમીન છે અને ગામડામાં તો 150 વીઘા જમીન, 2-3 બંગલા.
હમ હમ
હા હોય તુલસી પાર્કમાં તો 3 મકાન લીધો.
હમ
તાણ
પણ તને એમ પૂછ એ પણ પેલો શું કરશું? પેલા જમાઈનું આ ના
નોકર રાખી દેવાના હોય, હાથી રાખી દેવાના.
પણ એ તો તને ખબર તો સમ કરો.
જો બાપા, તમને સાચું કહી દો, નહીં યુવાન ઘરવાળો કોઈ નહીં, મા બાપ અનાથ એકદમ, નહીં જમીન.
હમ અનાથ.
અને એ નાંગાત મારી જિંદગી નીકળે. હાલ તમે સો તાજો દી મને રાખશો, પછી મારા પૈસા રૂપિયા નહીં જો, મારા શોખ નહીં જોવાના. વાત એવી કરો તમે
પણ હળી મળીને રહ્યો હોત તો સારું હતું, પછી તો આપણે સુધારી દો તીઓને.
સુધરેવા લાગુ તો મારા નહીં. આ આ આ ઓન અંગત નહીં પરિણામશો તો હું મરી જઈશ.
મરી જવા ના હોય, મરી જવા ના હોય ગોડી, એ તો હેઠ હું કશું તને ગમે આખી જિંદગી ખુશી રહેવાના ગાડી.
ઓ
પેલો તો હું પોકી વળી બસ બે ટેન્શન નહીં લેવાનું કે. હા, શાંતિથી રહેવાનું પાછું. બધી વાત કરી માર છોડીને, બધી વાત કરી, બધી વાત કરી છે.
ના ના, એ તો વાત ચિંતા નહીં આપણે. હા,
આવો મહેમાન છે બાપા, મહેમાન છે.
મોની છે.
ઓવા મહેમાન.
આવો.
આ કોણ?
હમ અરે તો હા ભલે જમીન વાવું છે, ભાજ્યાનું બધું ઘરનું કામ કરવાનું મોટું મોટું જે હોય કરે છે.
હા હા
હવે બેટા મને ભાજ્યો જ ગણે છે, મહેમાનોમાં એ મારી આબરૂ કાઢે છે કે ભાજ્યો છે.
એટલે જો આપણે છે ને ના હોય તો આ બધું પેલું કરી અને સિટીમાં એ તો આપણે બધું કમ્પ્લીટ કરીને પછી આપણે ઘર લઈ લઈએ છીએ, વ્યવસ્થિત ઘર લઈએ, કોઈ ટેન્શન ના લેતા.
હા હા. કોક ઘરવાળા હોય કાં રહીશું.
આય રહ્યા, આય રહ્યા.
હા
હા રે, તો આ જમે છે
ઓહો જૂના
તો એ માધુ છે મેળ આવે પછી લગન કરવા
ના ના છે મારા સોડી છે કે થાય છે મેળ ના આવે એટલે તમને ગમતું હોય એ બેહોને.
વાત.
શું છે બાપા આ બધું ઘૂસપૂસ ઘૂસપૂસ કરો શું છે?
હા ઘૂસપૂસમાં જુઓ, બીજું કોઈ ઘૂસપૂસ નહીં બરાબર. પણ અમારું આટલાથી બધું પડી મેળવું હોય એવું છે, આટલા બધું પડી મેળવું પડશે કારણ ભવિષ્ય નહીં મારા સોડીનું એમ.
શેમ
તમારા જીવનમાં મારી સોડીનું ભવિષ્ય નહીં બરાબર. તમે છો અને મારા સોડી છો, વિચારો તમે.
તમે શું બોલો છો બાપા? ભોન છે તમને?
ભોન બધી ભોન છે અને મારી સોડી ક્યાં એ જ થશે.
આ સુધી ભવિષ્ય હતું ના, તમે શું વાત કરો છો? આમ શરમ આવે તમારે બાપા.
તમે વધારે માથાકૂટ કરશો નહીં, મને ખબર છે. આ મને આરે ગમું છે બરાબર હોય કોક ગમે.
હા, અરે તને તો થોડું તો વિચાર.
હાથ નેસો રાખીને વાત કરો, હાથ નેસો રાખીને વાત. તમે શોકન બેઠા પૂછી લો, પૂછવું હોય પણ તમે શું બેઠા છો?
શાંતિ રાખો બાપા, મને પૂછવા દો. તારે શું કરવું છે કે
ઓન અંગત જવાનું, ઓન અંગત જવાનું.
હું
આમ
બદલાઈ જાય એટલી વારમાં એ
એટલી વાર શું થાય બદલાતા?
કેવું પડે હો, ફટ દઈ બાપની દીકરી બધું.
ફટ લઈને નહીં પણ બાપની દીકરી નહીં, તમારા પાહન કોઈ છે?
આ બધું મારું જ છે, તાર કનું છે?
છે તમારું છે?
આ બધું ઘર, જમીનો, ગાડીઓ ને બાડીઓ એમને એમ લઈને ફરો છો.
પણ હમું તમારું નામ છે એમ કહો કે તમારું છે? હું તમારો બાપે છે, તમારી માયા છે, તમારો મા બાપ કોણ છે એમ કહો.
બાપા આવું ના બોલતા, આવું ના બોલતા.
બોલવાની વાત નહીં તો તમે કનું બોલો છો એ તમને ખબર પડવી જોઈએ. પેલા પાટું મેલી કાઢી મેલે એવું જો વધારે બોલ્યા છો તો. કોણ છે તમારું હોય કાન?
ઘર
બાપા હોભળો, અમે બજાર જઈને આવીએ બે જણ.
બધા જો બેટા.
હા,
હાર તો જો અને પેલું લઈ લેજો. અને ના હોય તો પેલું તમે જે કહેતા હતા વડનગરમાં તુલસી પાર્ક પેલું બે માળનું મકાન છે એ કન તૈયાર કરો
ઈવન તો સહજ
હા હા, કશો વાંધો
અને આપણે પાર્ટી પ્લોટમાં રાખીએ બધું હો.
અમે આવીએ બજાર.
એ
સોનું તું બોલ,
નહીં. હમણાં.
હા તે ઉપર કહી દીધું.
હા, તમે કોના ઉપર પડે? શરમ આપી જોવા. અને તું તો મારા જુત્તો બરોબર, ખબર પડે? તારા તો શેકડીએ ના આવે.
હા તારો સહુ
જોયું એટલી વારમાં બદલાઈ જાય.
અરે વાર તો બદલાવવું જ પડે, બદલાવવું પડે.
અલે તારા દોસ્તી તો મેં મારો
તારા લસણ નહીં મારા અંગત રવાની, તારા અંગત કોઈ મારી જિંદગી નહીં.
વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ. તારા દોસ્તી તો હું મારો મા બાપ છોડી દીધો, મારા બાપને છોડીને આવ્યો હું.
શિયો બાપ.
ચિયા બાપ?
મારી જમીન તારા નોમ કરી આલી આખી.
અરે ચી જમીન, જમીન તો મારી છે.
અરે ગદ્દાર,
ચમ તું ગદ્દાર વગર
એ ચિયો બાપ તારો?
પેટમાં પેશીને પગ લોબા કર્યા,
તા તું તો કહેતો તો મારા હગો બાપે નહીં.
પણ એ મને પોતાના છોકરા જેવું રાખતા હતા.
કેવી રીતના ખોલા લીધો તો તું તો રખડતો તો ભટકતો આજ રખડ.
સેવી રીતના તે છોડાની તો ગમે તે, પણ બાપ તો હતો કે મારો.
બાપ હતો તે તો રહવું પડે બાપને રીતે. હમણાં કહું છે કે બધું નાટક કરવા પડે તારા
બધું ખાવા જાય હતી, ખાવા પીવા જાય હતી.
ઓવે ખાવા પીવાય તેવું કર લે.
બાપ બાપ બાપ.
તમે કરાવ્યું તું બધું પહાડ રહીને કે સહયોગ કરાવજો, ના કરાવજો.
અરે બદલવું ના બદલવું, તું તારા બાપનો નહીં થયો તો અમારું તો હું છે? જેને તને નોમ આલ્યું, જેને તને જમીનનું બધું આલ્યું, એટલો વિશ્વાસ થાય તું તારા બાપનો નહીં રહ્યો તો અમારું શાથી રે?
તારે કાલ દાડા છે અમન મહિના ખાવ ઓન મહિના મારી સોળી મહિના. એટલે તું તો ઝેર પણ મહિના. હો ભાઈ, હો ભાઈ, તું તારા ખોલા લીધો તો તને રખડતો તારા જૂતો નતો પહેરવા લ્યા, તારા લુગડો નતો, એ બાપને તને ખોળા લીધો તો એ બાપનેથી દગો દેતા વિચાર કર્યો? કાલ દાડા છે મને મહિના મારામાં ગોગડી દે ભાઈ, તો મારું કરવાનું. આ કોણ છે ઓળખે છો? હા,
વડનગરમાં નોમ છે.
નોમ છે. કેટલા વીઘા જમીન, કેટલી ગાડીઓ, કેટલો ઘર, અને તમારું તો કશું એ તમારે જીવન તો નોકરે નહીં રાખતો, ટાયર લુખવાય ઉપડવાન કરે ઘરની ઘર છોડી.
પણ તમે એમ કાઢી મેલો, મારે જવું છે પેલું તો મારું કોણ થશે?
અરે મર જો કાઢી મારી છોડી નાખ, મારું મગજ જશે તો હું તો મારવા માંડે. ઉપર હેડ. આયા તે તાર બે જણો છે ને. હા, શાંતિથી બેટા, ગભરાવા નહીં લગાર.
હાલ બાપા, અમે જઈએ.
આ તો બધું હું કૂટી લે, તમારે ટેન્શન નહીં લેવાનું. બજાર જો અને પાર્ટી પ્લોટ નોંધાઈને આવજો, બરાબર? આપણે પાર્ટી પ્લોટમાં જ રાખીએ અને આ ઘરે વેચી મારીને આપણે બધું સિટી બધું વેચી સિટીમાં જ રહેવું છે.
ના, હું કોમ કરી કોક દાડો ઘેરે આવવા થાય.
ઘેર આપવા થાય.
ખાલી ઘર રાખીએ પણ જમીન તો વેચવી જ પડશે.
હારું,
અને આપણે એકન બધો ઘર લઈ લઈએ ને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હો આપણે.
કશું વાંધો નહીં.
હા હા બેટા, હો
હા બાબા.
હારે.
કોઈ આપવા સર ફોન કરજો.
હા, કોઈ ચિંતા નહીં, કોઈ ટેન્શન નહીં. જમાઈ મળ્યો કે પણ મળ્યો છે કે જમાઈ? કેટલી ગાડીઓ, કેટલા બંગલા, કેટલું નોમ, અને પેલો લુખ્ખો અલ્યા જેનો અનાથ અનાથ મારી છોડીને રાખીએ કે ખરો એ રહ્યો તાને. હા, મજા હજી હજી અમુક મજા પાછી વધારે આવે છે મને તો પાછી. હા,
કેટલો ડગો દીધો બોલો. મારા કેટલી જમીન હતી તોય મારા રખડવાના દારા આયા બોલો. મારા બાપનું છોડી ને હું મારા હારાનો થયો તોય મને હોય ઘર બહાર કાઢી મેલ્યો, તરસોડી દીધો બોલો. પેલી પેલી ઉપર કેટલો વિશ્વાસ મેક્યો તો મેં કેવું રાખતો તો હું એનું બોલો, તો એ મારી ના થઈને આજ બીજા લગ્ન કરી દીધા. હારો મળ્યો એટલે જતી રહી લઈને. હવે મારું કોણ થશે? હવે મારું તો શેઠના શું કરવું એ જ નહીં પડતી. હાય, ખીચામાં પહાને એક રૂપિયો નહીં. હા, ભૂખ તો લાગી છે પણ શું કરું કે પહાણ રૂપિયો નહીં, શું કરવાનું? લે ગલ્લાથી કાકો પોણી બોણી કોઈ પાય તો વળી પીએ થોડું. ખાવાનું તો ભાઈ કોણ ખવડાવે? તો જે કોઈ છે આલજો, પાણીની બોટલ આલજો એક.
કાળુ કાળુ,
બાપા
આ બધા ઉભો, હું આવું.
બાપા બાપા
શેમ રોવું બેટા? હા, શેમ રોવું કે? હા, શેમ રોવું કે છે? શેમ રોવું છે તો મને કે.
બાપા, હું તમને ના ઓળખી કે માફ કરજો
માફ કરજો બેટા, પણ તું મારો ઘોડા લીધેલો છોકરો હતો તો મેં તને હું નતું રાખ્યું કે હું નતું આલ્યું? હા
બાપા. તમે મારા પોતાના બાપા જેવું જ રાખતા, ભલે પારકા હતા પણ મને પેલો એ કાઢી મેલ્યો બધું લઈને, એને લગન એ બીજી જગ્યાએ કરી દીધા
હા, અરે તું એકલો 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 થઈ ગયો.
ને મને એકલો મેલી કાઢી દીધો બાપા. હું બધે રખડતો રખડતો આ તો હોય આવ્યો બાપા.
પણ
તમે હોય છો દુકાનમાં?
બેટા, તી જાનનો મને તરછોડીને કાઢી મેલ્યો ને તારનો હું રસ્તામાં ઘણું ભટક્યો ને ઘણું ફર્યો, કોઈ જગ્યા બાકી નથી મેલ્યું. પણ મને એક મારો ભાઈબંધ મળે ને ભાઈ વાલજી, એને મને આ દુકાન બનાવી આલી. ત્યાં તારે સરવું છે અને રોટલો ખાવું જ હોય તો.
બાપા તમાર
પણ મેં તને હું કમી રાખી હતી, તને આસાબામાં હું કમી રાખી કે હું નતું લાવી આલી, તો તે મને રસ્તે રજાડતો કરીને મેલી દીધો કે.
વાત સાચી બાપા, માફ કરજો મને બાપા.
માફ તો બરોબર છે બેટા, માફ તો ઉપર વાળો માફ કર.
બાપા માફ કરો. એ મારા હારાય હોય મને સળાયો પેલી બાયરી બે હોય વાળી વાતોમાં આવી ગયો બાપા. મને છેતર્યો અને છેતરીને બધી સહીઓ ને બહીઓ જમીન ઉપર કરે ને બધું યુવાના નોમ કરી દીધું. મારા ને તમારા નોમ બાપા કોઈ નહીં રાખ્યું
બેટા, તે મને છેતર્યો, પણ તોય તારા પાસે હું રહ્યું કે હેડ
બાપા. હું એ સરવાળા છેતરાઈ જ ગયો કે
ખોળો લીધો તો તોય તું મને છેતર્યો. પછી એ તો પરભારા માણસ હતા, હા ના રાખવે કે.
લેવું હતું તાર તો બાપા હારું હારું રાખ્યું, પછી તો હેતરમાં મજૂરી કરાવી 100 મહિના તો બળધ્યાન પઠે
લે હેડ હેડ, થોડું ખાઈ, મારી દુકાનમાં થોડું ખવડાવ.
ખાધું એ નહીં બાપા પોત દારોથી.
હે લે હેડ બેટા, આપણા ભાઈબંધને દુકાન કરી આલી છે ને કે બે જણા હોય રહું સલવજો ને હોય ખાવ, બરોબર? પણ તે આ બધું ના કર્યું હોય ને તો અત્યારે આ બધું થાય લે. હા, તે હું એક જરાજી રાખ્યું
બાપા માફ કરો મને, બસ મારી ભૂલ થઈ બાપા, પગે પરું જ બાપા, ભૂલ થઈ જાય એમ.
હા, લે લે. અમને પસ્તાવો તો પડે જ ભાઈ.